સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આયુષ્માન આરોગ્ય મંદિર પિલવાઈ મુકામે આ રોગ નિદાન કેમ્પ યોજાયો.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આયુષ્માન આરોગ્ય મંદિર પિલવાઈ મુકામે રામ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પિલવાઈ મુકામે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત ગામના સરપંચ શ્રી મહેન્દ્રસિંહ વિહોલના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરી રોગ નિદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ રોગ નિદાન કેમ્પમાં શ્રી સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, ચામડી રોગના નિષ્ણાંત, આંખના રોગ નિષ્ણાંત તેમજ દાંતના રોગના નિષ્ણાંત તબીબ હાજર રહ્યા હતા અને કુલ 230 લાભાર્થીઓને તપાસવામાં આવ્યા હતા. તેમજ બિનચેપી રોગો, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ કરવામાં આવી. આ કેમ્પમાં અતિ કુપોષિત સગર્ભા મહિલાઓને પોષણની કીટ આપવામાં આવી તેમજ આરોગ્યની વિવિધ યોજનાની આઈઈસી પણ કરવામાં આવી. આયુષ્માન આરોગ્ય મંદિર પિલવાઈના મેડિકલ ઓફિસર ડોક્ટર વિજય જે પટેલ અને આયુષ્માન મેડિકલ ઓફિસર ડોક્ટર તૃપ્તિબેન પટેલ દ્વારા સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ હાજર હતા.